ગુડ મોર્નિંગ રાજકોટ. તારીખ 02/08/2024. રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે આપણે જોઈએ. આ દેશી ધાણા 60થી માંડીને 70 રૂપિયા કિલો વેચાય છે દેશી ધાણા. આ તાંજરિયો છે, એક નંબર તાંજરિયો, હેવી પૂર્યું છે. શું નામ ખેડૂતનું? શું નામ છે તમારું? ધનજીભાઈ. કયું ગામ? ચોટીલા પાસે આવેલા ભીમગઢથી આવે છે ખેડૂત ધનજીભાઈ, જે તાંજરિયો લઈને 7-8 રૂપિયા પૂર્યું વેચે છે.
આવવાનું છે પાછું. હાલ હાલ, 10 રૂપિયા પાછા હાલ કાકા.
આ ડુંગળી છે, એક નંબર ફૂલ લાલ કલરની લાઇટિંગ વાળી. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 40થી માંડીને 50 રૂપિયા કિલો વેચાય છે. આ વજનવાળી મેથી છે, જે 50થી માંડીને 60 રૂપિયા કિલો વેચાય છે. આ પાઉંજા ધાણા છે નાસિક. શું ભાવ થાય ભાઈ? 60થી માંડીને 70 રૂપિયા કિલો વેચાય છે. આ કોણી કેમિકલ ફ્રી ઝીણી મેથી છે, જે રોણકી ગામથી ખેડૂત આવે છે અને 2થી 3 રૂપિયા પૂર્યું વેચાય છે. આ ફુદીનો છે, જે 8થી માંડીને 10 રૂપિયા પૂર્યું વેચાય છે. આ લીલું લસણ છે. શું ભાવ વેચો ભાઈ? 200થી 250 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ? બાળપણ. શું નામ? પિન્ટુભાઈ ખેડૂતનું નામ છે અને બાળપણથી લીલું લસણ લઈને આવે છે. આ મીઠો લીમડો છે, જે 10ના 2 પૂરિયા વેચાય છે.
આ મેથી છે, શું ભાવ વેચાય છે? જે 8 રૂપિયાથી માંડીને 10 રૂપિયા પૂર્યું વેચાય છે મેથી. આ મૂળા છે જે પાથરા ઉપર વેચાય છે. શું ભાવ વેચો ભાઈ? 40થી માંડીને 50 રૂપિયા વેચાય છે. કયો ગામ? માલિયાસણથી ખેડૂત આવે છે, જે મૂળા 40થી 50 રૂપિયા વેચે છે. આ પાલક છે જે 1 રૂપિયાથી માંડીને 1.5 રૂપિયા સુધી વેચાય છે પૂર્યું. કયું ગામ ભાઈ? શિરોડાથી ખેડૂત આવે છે. શું નામ? ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે આ પાલક લઈને આવે છે. આડવીના પાન છે જે 20થી માંડી 25 રૂપિયા વેચાય છે, જે સોમનાથ વેરાવળ સાઈડથી આવે છે. આ નાના પાન છે, આ શું ભાવ વેચાય છે?
15 રૂપિયા, 15.
આ નાના પાન 15 રૂપિયા પૂર્યું વેચાય છે. આ એક ભાજી છે જે 5થી માંડીને 7 રૂપિયા પૂર્યું વેચાય છે. આ લાલ તાંજરીઓ છે જે 4થી માંડીને 5 રૂપિયા પૂર્યું વેચાય છે. આ લીલી ડુંગળી છે જે 60થી માંડીને 70 રૂપિયા કિલો વેચાય છે.